નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો એક લાઇક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર્સ સાથે આ વિડીયો જરૂર શેર કરજો. અને વિડીયો જો ગમે તો વિડીયોને હાઈપ કરવું બિલકુલ ના ભૂલતા. ઘણી વખત આપણા મા બાપ આપણને કહેતા હોય છે સાહેબ કે તારી સંગત ખરાબ છે, અથવા તો કોઈ આપણો મિત્ર કહેતો હોય કે તારી સંગત ખરાબ છે. આપણા ગુજરાતીમાં કહેવત છે સાહેબ કે જેવો સંગ એવો રંગ. આજની સ્ટોરી આના ઉપર જ આધારિત છે અને એ વાત બિલકુલ સાચી સાબિત કરી દઈશું આપણે આજે કે જેવો સંગ હોય એવો રંગ લાગે. એટલે શક્ય હોય ત્યાં સુધી સારી સંગત કરવી અને સારા માણસો સાથે રહેવું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એક વૃક્ષ હોય છે મોટું, વૃક્ષ ઉપર બાજ હોય છે, એને ઈંડા દીધેલા હોય છે અને નીચે મુરગીએ ઈંડા દીધેલા હોય છે. ધીમે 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 ઈંડામાંથી બચ્ચા થાય છે અને બચ્ચા ધીમે ધીમે મોટા થતા જાય છે. વૃક્ષ ઉપર બાજના બચ્ચા મોટા થતા હોય છે અને નીચે મુરગીના બચ્ચા મોટા થતા હોય છે. એક દિવસ બાજનું જે બચ્ચું હોય છે એ સરકતા સરકતા નીચે આવી જાય છે અને મુરગીના બચ્ચા સાથે રમવા માંડે છે. મુરગીના બચ્ચા સાથે ખાય, પીવે, રમે, ધીમે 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 મોટું થતું જાય છે. હવે મુરગીના બચ્ચાની અને મુરગીની સંગતથી ચાલ પણ એની એવી થઈ કે જાણે એ મુરગી હોય, એને ચાલે પણ એવું જ, મુરગી મુરગા જેમ મુરગીના બચ્ચા જેમ ચાલે, ઉડવાની કોઈ દી કોશિશ ન કરે. એને એમ જ હતું કે હું મુરગી જ છું અને હું કોઈ દી જિંદગીમાં ઉડી જ નહીં શકું. એટલે જ્યાં મુરગીના બચ્ચા જાય સાથે સાથે જાય, જ્યાં મુરગા મુરગીના બચ્ચા જાય ત્યાં સાથે સાથે ધીમે ધીમે બાજનું બચ્ચું મોટું થઈ ગયું. હજી પણ એ ઉડતું નહોતું છે. એને ખબર નથી કે હું બાજનું બચ્ચું છું અને હું ઉડી શકું છું. એ તો શાંતિથી મજા મજા કરી મુરગીના બચ્ચા સાથે મોટે મજા મજા કરતો. એક સમયે મુરગીના બચ્ચા અને બાજનું બચ્ચું રમતા હતા.
એક બાજ એમાં જોઈ ગયો કે આ તો બાજનું બચ્ચું છે, કે આ તો બાજ છે, કે એને બોલાયો કે અહીંયા કે એ કે તું બાજનું બચ્ચું છું કે આમ ચાલસ કેમ, તું તો ઉડી શકસ કે? તો કે ના ના, હું મુરગીનું બચ્ચું છું, હું ઉડી ન શકું કે આ કોઈ નથી ઉડતું, જોવો ને કે કહું છું કે હું તું બાજનું બચ્ચું ઉડી શકે? કે ના, મને જીદ ના કરો, મને શાંતિથી રમવા દો. ઘણું ઓલા બાજે આ બાજના બચ્ચાને સમજાવ્યું, પણ એકનો બે ના થયો. બાજ કે આમ નહીં સમજાય એને. બાજ એને ઉપાડી અને આકાશમાં ઉડતું ગયું. ઉડતા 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 બહુ ઊંચે સુધી ગયું, પહાડોની ઉપર જતું રહ્યું અને નીચે ખાય. હવે બાજને થયું કે ના, હવે આને મૂકવા જેવું છે. ઉપરથી બાજે એ બચ્ચાને મૂકી દીધું. હતું તો બાજનું બચ્ચું જ, અને એને મોટે પાંખ પણ હતી, કારણ કે મોટું થઈ ગયું હતું. ધીમે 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 ફફડાવા માંડ્યું બાજ, અને એ બાજનું બચ્ચું ઉડવા માંડ્યું સાહેબ. પછી જઈને એને ભરોસો થયો કે ના, હું બાજનું બચ્ચું છું. જે ઓલા મોટા બાજ જેમ ઉડવા માંડ્યું, કારણ કે મરવાની બીક કોને ન હોય. અમથા કોઈ ન કે હમણાં તમે કયો કિલોમીટર દોડો તો ન દોડે, પણ હમણાં કૂતરું વાયા ક્યાં પડ્યું હોય, એક નહીં પાંચ કિલોમીટર દોડે છે, કારણ કે એક બીક છે, અને બીક બહુ ભૂંડી છે સાહેબ. એવી રીતના જ બાજના બચ્ચાને ઊંચે આકાશ ઉપરથી મૂકી ગયું, નીચે ખાય, એને પણ મરવાની બીક તો લાગે જ, અને પાંખું તો મોટી હતી, આમાં ફફડાવા માંડ્યું અને ઓટોમેટિક એને ઉડતા આવડી ગયું છે. આપણા મા બાપ પણ આપણને ઘણીવાર ટોકતા હોય, જેવો છોકરો પંદર સોળ વર્ષનો થાય ને એટલે બહાર રખડવાનું ચાલુ કરે છે. હવે એના ભાઈબંધ દોસ્તાર શું છે એ તો મા બાપને જ ખબર હોય. એટલે મા બાપ એને કહેતા હોય છે કે બેટા, સારા માણસો સાથે ફરો તો સંસ્કાર સારા આવે. પણ છોકરો એકનો બે નથી થતો હતો. છોકરો જેને મજા આવે ને એની હારે ફરવું હોય, પણ કંઈક કાંડ થાય ને પછી ખબર પડે કે ના, મારા બાપ સાચા હતા હો. પછી એની જો શક્ય હોય તો એની ભાઈબંધી મૂકે છે, બાકી નથી મૂકતા. અને સ્કૂલમાં પણ ઘણીવાર એવું હોય છે, મા બાપ કહેતા હોય છે કે હોશિયાર છોકરાની બાજુમાં બેહો તો તુંય થોડો ઘણો હોશિયાર થઈ જશે, અને જો ઠોઠ છોકરાની બાજુમાં બેહો તો તમે પણ ઠોઠ થઈ જતા હોય છે. તો હંમેશા આ સ્ટોરી ઉપરથી શીખવા એ મળે છે કે સાહેબ, સંગત સારી કરો. સંગત જો પ્રગતિશીલ વ્યક્તિ સાથે કરશો ને તો તમારી પ્રગતિ ઓટોમેટિક થશે. પ્રગતિ જો સ્કૂલમાં હોય તો હોશિયાર છોકરા સાથે કરશો તો તમે પણ ધીરે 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 હોશિયાર બનશો. ભલે એને નેવું ટકા આવતા હોય, તમારે સિત્તેર તો આવશે ને, એક વર્ષ બે વર્ષ. તમે પણ કદાચ તમારી સંગતનો એવો અસર થાય કે એક સમય એવો આવે કે તમે એના કરતાં પણ વધારે ટકા લાવો.
જો તમારી સંગત ખરાબ હશે તો તમે ખરાબ રસ્તા ઉપર જ જવાના છે, એ સો એ સો ટકા ગેરંટી છે. આ નાની એવી સ્ટોરી છે, પણ શીખવા ઘણું બધું મળે છે સાહેબ, કે જેવી તમારી સંગત છે તમારી અસર એના ઉપર એવી જ થવાની છે. એટલે શક્ય હોય ત્યાં સુધી સાહેબ, સ્કૂલમાં હોય તો હોશિયાર છોકરાની બાજુમાં બેસો, એની અસર તમને થશે થશે થશે. જો નાના એવા વેપારી હોય તો તમારા કરતાં મોટા વેપારી હોય એની વાતો સાંભળો, એની સાથે બેસો. કોઈ સંત હોય, તમને ભક્તિમાં રસ હોય તો કોઈ સંત પાસે બેસો. મા બાપ અમથા નથી કહેતા હોતા, એને અઢળક દિવાળીઓ જોઈ હોય છે સાહેબ, કે તમે સારી સંગત કરો તો તમને સારા સંસ્કાર મળશે, અને સારા સંસ્કાર મળશે તો તમારું જીવન શાંતિપૂર્ણ ગુજરશે. બાકી હમણે બાજકણા અને એની ગમે એની સંગત કરો તો સાંજે બે ફરિયાદ આવવાની જ છે. અને સમાજમાં આડોશી પાડોશી પાસે તમારા બાપ બાપનું તમારા મા બાપનું મોઢું નીચું કરવાનું છે કે હશે સાહેબ જવા દો, મારો છોકરો છે, હવે બીજી વાર નહીં થાય, આવું પબ્લિક કહેવાની જ છે. એટલે શક્ય હોય તો સારાની સંગત કરો. જો સંગત સારી હશે તો તમને સંસ્કાર સારા મળશે. વિદ્યાર્થી તમારું લેવલ હોય તો સારા હોશિયાર છોકરાની બાજુમાં બેસો, કદાચ તમે પણ હોશિયાર બની જાઓ. અને ધંધો કરતા હોય તો તમારા કરતાં મોટા જે બિઝનેસમેન હોય એની વાતો સાંભળો, એની પાસે બેહો, ભલે કંઈ બોલો કાંઈ નહીં, પણ એની વાતો તો ગ્રહણ કરો. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબ સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જરૂર ને જરૂર શેર કરજો. જે સંગતની અસરથી બગડ્યો હોય અથવા સંગતની અસરથી જો તમે સુધર્યા હોય તો એમાં કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો. અને વિડીયો જો ગમે તો વિડીયોને હાઈપ કરવું બિલકુલ ન ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.